મહાદેવર. મારું નામ છે યશવંત જોશી. આ જે સંસ્થા છે શ્રી જડેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટ, જે રેલવે સ્ટેશન રોડ Morbi ખાતે આવેલી છે. આ સાથે જે બધા છે એ અમારો ટ્રસ્ટ પરિવાર છે, પૂજારીઓ છે. અને આ શ્રાવણ માસમાં અમારે ત્યાં સવારે 6 વાગે અને સાંજે 7:30 વાગે આરતી થાય છે. અને દર સોમવારે અહીંયા સાંજે દીપમાલા 108 હોય છે દીવાની, પ્લસ મહાઆરતી હોય છે. અને સાંજે અમે પ્રસાદમાં બધા જ ને ફરાળ કરે છીએ. દર સોમવારે અહીંયા 600 થી 800 માણસ પ્રસાદમાં ફરાળ કરે છે અને સરસ રીતે બધા જ પ્રસાદ લે છે. આવું સરસ મજાની આ સંસ્થા, આખી સંસ્થા ચાલે છે. બીજું, અમારે અહીંયા દર સોમવારે સવારે ધજા ચડે છે 10 વાગે અને 5:30 વાગે સવારના રુદ્રીનું આયોજન હોય છે દર સોમવારે. આ પ્રકારનું અમારા ટ્રસ્ટનું આ આયોજન છે અને આ અમારા આજના દાતા પણ છે અહીંયા હાજર. તો અલગ અલગ દિવસોના દાતા હોય છે, અલગ અલગ દિવસોના આ બધા કાર્યક્રમો હોય છે.